સાંતલપુરથી સામખિયારી સિક્સ લેનના કામમાં મોટું ભ્રષ્ટાચાર સાંતલપુરથી સામખિયારી સિક્સ લેનના કામમાં મોટું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે ઓવરબ્રિજના કામ ગુણવત્તા વિહીન તેમજ માટી કામ લોલમ લોલ વરસાદમાં ડામર રોડ બનાવી રહ્યા છે જે ડામર તેમજ કેમિકલ ભળી નથી રહ્યા જેના કારણે ટૂંક સમયમાં જ આ રોડ તૂટી જશે ને ભ્રષ્ટાચારની પોલ ખુલી જશે જનતા મુસાફરો વાહન ચાલકોને પારાવાર હેરાનગતિનો સામનો કરવામાં આવશે ત્યારે ભગતસિંહ સેના અધ્યક્ષ દ્વારા એનએચ ના અધિકારીને વિધિવત સૂચિત કરીને ત્વરિત જે તે કંપનીને કોન્ટ્રાક્ટ મળેલ છે તે કંપની પર થર્ડ પાર્ટી દ્વારા ઇન્ફેક્શન કરાવવામાં આવે ને જનતા સાથે રાખીને તપાસ કરવામાં આવે જો સાત દિવસમાં કાર્યવાહી ન કરાય તો શહીદ ભગતસિંહ સેના દ્વારા આ ભ્રષ્ટાચાર ભર્યું કામને બંધ કરાવવામાં આવશે તેવું શહીદ ભગતસિંહ સેના અધ્યક્ષ નીલ વિજોડા જણાવેલ હતું આદલપુરની નું નેશનલ હાઈવે નું કામ ચાલુ છે ત્યારે ભરપૂર વરસાદ છે ને વરસાદ દરમિયાન કામ ચાલુ કરવામાં આવ્યું છે જેના કારણે રોડ રસ્તાની જે ગુણવત્તા હોય છે તે ટકી નથી અને મોટી માત્રામાં ભ્રષ્ટાર થઈ રહ્યો છે તાત્કાલિક કામ પૂર્ણ કરવા માટે જે આઈઆરડીની કોન્ટ્રાક્ટ મળેલું છે પોતાના નિજી હેતુ માટે સમગ્ર દેશના નાગરિકો સમગ્ર દેશના મુસાફરો સમગ્ર દેશના

વિસ્તારમાં રાત્રે પણ કામ ચાલુ હતું અત્યારે પણ કામ ચાલુ છે આમાં શું ડામર ચોટશે અને કેવો રોડ હાલશે એટલા માટે રોડ રસ્તાની લડાઈએ હમણાં જ સમયમાં લડાણી હતી ટ્રક કેસ્યો સંત અને જેટલા પણ વાહન ચાલકો હતા એમની સામે ખેડનું હાઈવે જામ કરેલું હતું ફરીવાર આવું હાઈવે જામ ન થાય એના માટે એને જેના અધિકારીઓ તાત્કાલિક ધોરણે આઈઆરબી ઉપર તેમજ આ કામ કરતી કંપની ઉપર પેનલ્ટી રાખે ને એમની કડકમાં કડક કાર્યવાહી કરે અને દેશના નાગરિકોના પૈસાનું તમે ધુમાડો કરી રહ્યા છો તમારા વ્યક્તિગત નિધિ હેતુ માટે આવું અન્યાય કચ્છની જનતા સાચી નહીં લે એટલે તાત્કાલિક ધોરણે આ મુદ્દે એક્શન લે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને સાથે આઈઆર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે